અને આ બધા છે ને મારા ભોજાઈ હું કામ આવ્યા છે ખબર છે? બધા મને હાડી ઓઢાડવા આવ્યા છે. આ જેટલા છે ને એટલા બધાએ મને હાડી લીધી છે અને હાડી બધા મને ઓઢાડવા માટે આવ્યા છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે કેટલા વાગી ગયા છે વંશભાઈ?
9.
9 વાગી ગયા? ઓહો હો.
રામ રામ ને સીતારામ હતા એટલે.
રામ રામ ને સીતારામ.
જો ઘડિયાળમાં 9 વાગ્યા.
એ હાચી વાત હો, વંશભાઈ નું તો પાક્કું છે, 9 જ વાગ્યા છે ઘડિયાળમાં. જો 9માં થોડીક વાર છે પણ એ 9 વાગ્યા જ કહેવાય નહીં. અને મારા વંશભાઈ અત્યારમાં જો ચાંદલો કરી આવ્યો છે અને થોડોક નાખો તને ચલાઈ ગયું છે અને એવું બધું છે અમારા વંશને નહીં.
એ બધાને ખબર છે.
એ ધંધાને ખબર જ છે હે. અને આમ બાજુ વિહાનભાઈ, આપણે વિહાનભાઈ આરામ કરે છે અને વંશભાઈ હિસકાવે, એનો ભૈલો મોટો છે ને ઈ હિસકાવે ને.
રાતે રાતે ધોડાવે છે.
હે?
રાતે રાતે ધોડાવે ભઈલો.
રાતે ભૈલો ધોડાવે છે અને દિવસે હુઈ રહે છે, એવું કરે છે?
ના ના.
તો?
ઈ છે રોવે, હા, રાતે રોવે તો ધોડવાનું.
રાતે રોવે ને દિવસે રોવે ને, પણ અત્યારે તો સૂતો છે ને, અત્યારે તો એ સરસ મજાનો આરામ કરે છે. થોડું ઘણું વિહાનભાઈને કાલ દવાખાને એમ લઈ ગયા હતા, કેમ કે વીટ આવતી હોય કે એવું કાંઈક આમ થોડુંક પેટમાં એવું થતું હોય એટલે રોવાનું ચાલુ રાખ્યું હતું, પણ હવે તો અત્યારે આરામ કરે છે અને રાગે પણ ચડી ગયો છે. એટલે વંશભાઈ કે શું હાલે છે તારમાં?
બાંધવાની ઓલી હારી ઠેબડી હારી.
કઈ ઠેબડી?
ઓલી ઓ શિવણી લઈને જાય.
કોણ શિવાની લઈને તો અંકિતા બેન ગયા હે જો.
ઓલી ઠેબડી.
એમ કેવાય ફૂઈને, એમ કેવાય?
ફૂઈ તો નકે બાધકની છે એટલે ઠેબડી કહું.
ફૂઈ બાંધા.
તો શિવને બેઠી, મને એમ કે એને લઈ લીધી.
હા.
મેં પેલા હું કીધું કે બે અડધે પછી હું આંકું, હું આંકવા છે ને પછી આમ કર્યું ને કે શિવની નાને બે રાખીને લીધી નહીં. કે શિવની હોય એમાં કોણ હોય કહેવાય.
તો શિવાની નાના નથી તો તારી એમ સાયકલ કરાય જ નહીં ને, કેમ કરી?
મારું ક્યાં ધ્યાન જ હતું.
તો તું ક્યાં જોતો તો?
હું ઓલા પણ જોતો તો, ઓલી લીધી ને એનું.
ક્યાં જોતો તો? હા, શિવાની આવે, શિવાની સાની રહી ગઈ જો. નહીં, શિવાની સાની રહી ગઈ, પણ અહીંયા બાંધવાનું ખૂટ્યું નથી, બે ફઈ ફતરી જાય. તો અત્યારે તમને ઓસરીમાં ઘણા ખરા મહેમાન દેખાતા હશે. આપણે અચાનક જ મહેમાન આવી ગયા. પેલા ફોન બોને નહીં કાંઈ અને ખબર નથી આપણને. આપણે હું શિવાની લઈને આમ આટા ફેરા મરવતી હતી અને રખડાવતી હતી, કાં તો મહેમાન ઘરે આવી ગયા. મહેમાન એટલે મારા ભાઈ ને મારા ફોજાઈ ને એ બધા છે. કેમ કાંઈ ફોન બોન કર્યો જ નહીં, સીધા ઘરે જ આવ્યો? ફોન કર્યો તો પણ આવવાનો ફોન ક્યાં કર્યો તો? ને દેવાંશી ને મારો ફૈલો ને બધા જો રમકડે રમવા મળ્યા છે. અને શિવાની બેન, મામા આવ્યા છે ને શિવાની બેન હેઠા રહેશે. સંપલ લઈ લો, સંપલ લઈ લો. નવા નવા મામી સંપલ છે એટલે. હે, સમજો તો આ શિવાની કોણ આવ્યું? મામા આવ્યા? શિવાનીના મામા ને મામીઓ ને બધા આવ્યા છે. તો હવે બધા ઘડીક બેઠા છે અને હવે ચા પાણી નથી કરવાના, સીધી રસોઈ બનાવવાની છે. કેટલા વાગી જશે? 11 વાગી જાય, 11 ઉપર, 11:15 થવા આવી છે. મહેમાન થોડાક મોડા આવ્યા અને હવે આપણે ખાય ખા રસોઈનું કાંક હજી નક્કી નથી કર્યું કે અમે શું બનાવશું, પછી કાંક હવે નક્કી કરવી. અને બા આવી ગયા છે ખેતર ને મોટા ભાઈ ખેતર વી જશે. મેં વસના મમ્મી ને અંકિતા બેન ને બધા સેવી કરે નહીં બાજરા રોટલા ને કઢી. આ ઈ ઘડીક વારમાં થઈ જાય હો. તો ઘઉં ના કરવાના, મહેમાનને કઈ હું બાજરાના રોટલા ને કઢી ખવડાવવાનું હોય એ તો આપણે કાયમ ખાતા જ હોવી. એટલે હમણાં કાંઈક નક્કી કરવી અને પછી બનાવવાનું ચાલુ કરશું. આજ તો એમ કહેવાય કે સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ જ મળે છે મને, કેમ કે નક્કી નતું મારા ભાઈ ની આવવાના છે કાંઈ. એમાં બીજો મારો ભાઈ ને મારા ભાઈ ની બધા આવ્યા, મારા કાકાનો છોકરો ને એ બધા આવ્યા. એ હજુ અત્યારે જ આવ્યા છે. ઓલા ત્રણ તો આવ્યા જ હતા પેલા, પણ હજી અત્યારે મારો રાહુલભાઈ નનકો છે ને મારા ભાઈ એ આવ્યો. કેમ આજ બેનને સરપ્રાઈઝ જ આપી હતી?
ફોન નથી કરવો, એમ જ સીધું એ જ આવે.
હાસુ નથી ખબર. આજ તમે અત્યારે આવવાનું તો આવડે આ લોકો કઈ કહેતા નથી કે રાહુલભાઈ ની આવવાના છે, કાં તો તમે હોતા ને આવ્યા. આ બાજુ જો મારે કિરણભાઈ બી ને ભોલો ને પછી આ બાજુ પ્રિન્સુ અમારે નીનકી એવી ઢીંગલી. એ તમે કેમ સરપ્રાઈઝ આપી ફૂઈને? હે બધા અને આ બધા મને સરપ્રાઈઝ દેવા આવ્યા છે બધા. નકર કાંઈ એક મને એમ કે ખબર નથી, જરાય આપણે તૈયારી કરી નથી મહેમાન આવવાના છે, પણ ખબર વિના તો કેમ તૈયારી કરી હોય. તો બધા એમ કહેવાય કે ડબલ ખુશી, આજ તો ડબલ સરપ્રાઈઝ મને આપી છે. તો બસ હવે ઘણા ખરા વાગી ગયા છે, આપણે ઘડીક વાતો સીધું ને બધું રાંધવાનું કામ ને બધું હારું હાર ચાલુ છે. બધા આવતા જાય એમ હવે કોઈ નહીં ખાવાનું, નકર કાંઈ નહીં.
હવે 12 વાગી ગયા, હવે થોડા આવે.
12 વાગી જાય, એ સાચી વાત છે. હવે કોઈ આવવાનું નથી ને ફાઇનલ છે ને? સારું હાલો, તો હવે બીજું કોઈ મહેમાન નહીં થવાનું, આટલા જ છે. આજ બધા મને સરપ્રાઈઝ આપી દીધી છે. તો હાલો હવે આપણે ધીમે ધીમે રસોઈનું કામ તો કાંઈક રસોડામાં ચાલુ થઈ ગયું છે. મારા જેઠાણી બનાવવા જ મળ્યા છે. આ બાજુ જો દાળ ને બટેકા ને એવું બધું બફાવા મળ્યું નહીં, ખબર વિના બધા મહેમાન આવ્યા જ કરે છે કહેતો. તો દાળ એક બાજુ કુકરમાં મૂકી છે ને આમાં બટેકા બફાવા મૂકી દીધા છે. હવે કીધું મોડું થઈ ગયું છે એટલે આપણે હેલું થાય ને એવું કાંઈક આપણે બનાવી નાખવી. તો આ બાજુ હવે રાહુલભાઈની જમવા બે જશે, હરેશભાઈ બે નહીં, બે ભાઈઓ માટો મારો આવી જશે એટલે એ આવે પછી બેહારશું. અને હવે ભૂખે લાગી ગઈ છે કેમ કે ટાઈમ થઈ ગયો છે.
અત્યારે લઈ લે.
હું ના દાળ આપી દીધી અને કળીને એવું બધું છાશ ને બધું આપી દીધું ને આપણે જલ્દી થાય એમ પાપડ વડા આજે બનાવી નાખ્યા છે એટલે હપ હપ થઈ જાય ને રાહુલભાઈ, અને મજા આવે ખાવાની, બધાને ભાવે. તો હવે જમી લો અને હજી રસોડામાં બનવાનું કામ ચાલુ છે અને અમારા અહીંયા ભોલાભાઈને ફોન જોવાનું ચાલુ છે. અને આ બાજુ જો બધા હજી કાંક રસોઈ બનાવે છે, ક્યાં વહી જાય છે, કાંક છોકરા ખાતા જાય છે અને પાપડ શેકવાનું ને એવું બધું કામ ચાલુ છે. મારા ભાઈને સુલે બિહાર દીધા નહીં એવું છે ને, મહેમાન ગતિ કરવા આવ્યા છીએ કે અહીં કે તો રાંધવા આવ્યા છીએ એવું નહીં લાગતું.
ઘરનું જ કહેવાય, છોકરા રે નહીં એટલે ગયો તો. હાલો તો મારા ભાભી જો પાપડ શેકે છે અને પછી કિરણભાઈ અને સંજયભાઈ બે જશે સામાન નાખીને, એટલે એ વાલ આવે છે. પણ કીધું હારો ભૂખે લાગી ગઈ છે ને ઘણો ટાઈમ થઈ ગયો છે, એટલે કીધું આ બેને જમવા બે દેવે, નાના છોકરા બધા છે એટલે એ આવે જ્યારે આવશે ત્યારે એમને બેહાડ દઈશું. ભાઈ જમવા બે ગયા છીએ અને મારા ભાઈ તો હજી બે આટો મારીને આવ્યા નહીં નહીં એ જ્યારે આવશે ને ત્યારે એને બેહાડ દઈશું. અમને બધાને લાગી હતી ભૂખ અને બધું જમવાનું તૈયાર થઈ ગયું હતું. એટલે બધા મારા ભોજાઈ કેટલા ચાર મારા ભોજાઈ હું ને બધા જમવા બે જાય છે. પછી મમ્મી પછી આવે જ છે, એ પેલા રાગે કરીને પછી આવશે. અને આપણે શિવાની બેન હુઈ ગયા છે. અને પાપડવાળા કેવા બન્યા? તમે બધા બનાવ્યા છે અને તમારે બધાને ખાવાના છે. અને છોકરાને બધા ફળિયામાં, બધા છોકરા ફળિયામાં રમે છે. ઈ કેમ કે એ બધાને ખવડાવી લીધું છે. અંકિતા બેને જાણે ખાઈ લીધું છે, એટલે એ બધા છોકરાને રમાડે છે ને એવું બધું કરે છે. તો બસ આપણે જમવા બે જવી. સમસી સમસી બમસી કાંઈ ઘટે તો કયો, આમાં છે સમસી. આયલો કોને ઘટે? હા, અને બધાને કીધું કે હાથે લેવા મળો અને ખાવા મળો, હાથે લઈ લે. બધાને પીરસવા નહીં, બધું આમ વચ્ચે મૂકી દીધું ને બધા જે જોઈ એ લઈને ખાવા દઈ ગયું. અને આ બધા છે ને મારા બધા હું કામ આવ્યા છે ખબર છે? બધા મને હાડીયું ઓઢાડવા આવ્યા છે. આ જેટલા છે ને એટલા બધાએ મને હાડી લીધી છે અને હાડી બધા મને ઓઢાડવા માટે આવ્યા છે. તો બસ હવે અત્યારે ખાઈ પી લેવી, પછી બધા નિરાંતે બેસું. હે શિવાની બેન, ફુગો લઈ લીધો બેન પાસેથી ને? તઈ તમારી ભાણી રહી જાય ને તમારે બધા હરખા થઈ જાય. અમારે જો બધા બેઠા છે મેં કાંઈક આ બાજુ, આ બાજુ ને આ બાજુ ને આ બાજુ ને ફરતી બાજુ બધા જો બેઠા છે. ભાઈ લોહું તો છે. કેટલી હાડી આવી ગઈ છે, મારું આવન ખબર નહીં. આ હાડિયું ઓઠાડવા આવ્યા છે મને જો તો. આવું નવું ક્યારેક નહીં કરતું ને. જો કેટલી હાડીયું છે? ચાર હાડી. જો બધાયનું આવી જાય. આ નોખી નોખી બધા, એટલે જેટલા ભાઈ હોય એટલા બધા લઈને આવ્યા નહીં. હા. લેવાની જ ન હોય, એક જ લેવાની હોય. બેન કે કેમ રોવા માંડી? હવે પાકીટ નથી ખોલવા, હવે કેટલું લાવ્યા. હવે આ હાડિયું જો, આ ઢગલો હાડિયું થઈ. હવે કોઈ ન દેતા. હા, લઈ લો, આ રેવા દો.
હાડી તમે લઈ દીધી, શિવાની પૈસા દેવા ન પડે અમારે.
શિવાની ને ક્યાં ક્યાં ભાગ કાંઈ ખાવો હોય?
હવે ખાય જ છે.
કાંઈ નથી ખાતી ઈ. જો આ હવે સજનભાઈ ભી રેવાય દો, હા એને દઈ દો ભલે. આને રહેવું છે. સમજો, હવે બધા હાલતા થાય છે. મારે એને રાખો તો તમે મારે શિવાની લેતા જાઓ.
સમજો, શિવાની બેઠા બેઠા પૈસા ગણે. ઓહો હો. ઓય, એટલા પૈસા થયા? મામાને ને બધાને બાય બાય તો કે જો. હવે બધા હાલતા થાય છે ધીમે ધીમે.
અહીંયા હે ગાડી.
ગાડી ટીંગાડી દીધી છે અગાઉ તે ગો એક ઠીંગાય. હાલો, આ બધું જો રાહુલભાઈ ને સંજયભાઈ બધા હવે ફરીને પાછા ક્યારે આટા આવશો ન્યા ભોલાભાઈ? ના ના, હવે હાટલા ઓઠાડવા નહીં, એમને એમ કહું છું. એ રાહુલભાઈ, ટાટા થઈ હવે. હાલો ફદાભાઈ, આવજો હો. હા, તમે બધાને રામ રામ કેજો.
અમારા ભાઈ કીધો રામ રામ. આવ્યા બધા તમે નતા.
હા, શિવાની પપ્પા પૈસા પાછા દઈ દે તો. Bye bye. હાલો, ધીમે ધીમે જો બધા હવે હાલતા થાય છે ને બધાને બાય બાય ને ટાટા આપણે કેવી છીએ ને બધા હાડીયું લેવા હતા ને શિવાની પપ્પા હાટું રૂમાલ. શિવાની પપ્પા તો બહાર ગામ ગયા છે, એ તો હે નહીં.
આમાં કઈ બાય બાય કઈ.
Bye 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 bye. હાલો, આવજો કહી દે Shivani. Bye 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 કે તો બાય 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 કે શિવાની. સારું, હાલો તઈ આવજો ને રામ રામ કીજો બધાને. ઈ પૈસા ગણવાનું છે અમારે. બાય બાય કહી દે, બાય બાય કહી દે, બાય બાય. જો આઈ ગયા. જો મહેમાન અમારે જતા રહ્યા છે ને આ બાજુ અંકિતાબેન હવે વાંચવા બી ગયા છે ને અંકિતાબેન? અત્યાર સુધી તો મહેમાનમાં હતા ગયા તો સવારનું આમ મોડાક થઈને મહેમાન આવ્યા એટલે સવારમાં પેલા થોડું ઘણું કામ કરી રાખ્યા, મહેમાન આવ્યા પછી મહેમાન ગયા પછી અંકિતાબેને ચોપડી લીધી છે. છોકરા બધા
વાસવા બેઠી ને તાર મહેમાન આવ્યા પછી બધું હકેલાઈ ગયું.
પછી હકેલાઈ ગયું ને અત્યારે ખુલી ગઈ છે કયો તો.
હવે ખોલવું પડશે.
હા, હાલો, અંકિતાબેન હવે વાંચવાની તૈયારી કરે અને આપણે હવે ઢોરમાલ બાજુ જવાનું છે. અને બધા મહેમાન હતા ને બધા જતા રહ્યા છે. અને શિવાની બેન ને એના મોટા બાન વિહાનભાઈ ને આપણે ઓલા ઘર બાજુ આંટો મારવા જતા રહ્યા છે, કેમ કે એના ન્યા વધારે મજા આવે અને ન્યા એને ગમે એટલે ન્યા બધા વહી ગયા છે ત્રણેય. અને આપણે હવે બહાર નીણ વાટવા ગયા છે ને એટલે હું જાઉં અને બધાને થોડી થોડી નીણ ને એવું બધું નખાઈ જાય તો સારું રહે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.